હાલો, નમસ્કાર. L NEWS JITENDER GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. L news Jitendra Giri channel. મિત્ર, આજે આપણે વાત કરશું કે આપણી ભોળી પબ્લિક કેટલી હદે લૂંટાઈ રહી છે. મિત્ર, આ વિડીયો પૂરો જોજો તમે. આ વિડીયોમાં તમને જાણવા મળશે ને તમે કહેશો કે પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી બધી વાત સાચી કરી છે. તમારે હા પાડવી પડશે કે કેવા કેવા લોકો પબ્લિકને પ્રોફેશનલ રીતે ઠગી રહ્યા છે, લૂંટી રહ્યા છે. મિત્ર, એક માણસને તકલીફ છે, એક લેડીઝને તકલીફ છે, કોઈનો દીકરો હોય, કોઈની બેન હોય, કોઈના પિતાજી હોય, કોઈની પત્ની હોય. સમસ્યા તો આ કળિયુગની અંદર રહેવાની છે. સમસ્યાનો હલ માણસો બિચારા ગોતતા હોય કે આપણે આ કરવાથી આ સમસ્યામાંથી હલ થઈ જાય છે. તો આ વિષય મિત્ર હું તમને કેવા કેવા બહારના પ્રોફેશનલ લૂંટારાઓ જેને કહેવાય છે, ખોટી રીતે લૂંટતા હોય એવા મથુરા, હરિદ્વાર, કાશી, આ બધા ગુજરાતની અંદર આવી અને કેવા કેવા દોષો કહી અને લોકોને લૂંટે છે. હું પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી બહુ સત્ય વાત કરું છું. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડન્ટ. મિત્ર, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર સંસ્થાનો નેશનલ પ્રેસિડન્ટ છે. પચીસ વર્ષથી એક અખબાર ચલાવું છું, એક પત્રકાર છે અને પોતે હું દશનામી છે, ગિરિનામા ઓમ સાધુ, એટલે સાધુ ગિરી પરિભારતી બધાના ગુરુ હોય. એટલે એક મિત્ર તરીકે, એક પત્રકાર તરીકે, એક ગુરુ તરીકે હું તમને સમજાવવા માગું છું. હવે આ લોકો શું કરે તે તમે વાત સાંભળજો. મિત્ર, મારી ચેનલ અત્યારે આપ જોઈ રહ્યા છો તે L news Jitendra Giri channel subscribe કરજો. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીમાં મિત્ર આવા ધાર્મિક સમાચાર આવતા રહેશે, ધાર્મિક વાતો આવતી રહેશે અને આવા કોઈ પણ લૂંટારા હશે એને ખુલ્લા પાડતા રહેશે. તો હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ છીએ. મિત્ર, આ એક બહારની વ્યક્તિ ગુજરાતમાં આવે છે, ગુજરાતમાં વસવાટ કરે છે. આવીને મિત્ર એવું કહે છે કે ભાઈ ક્યાં? તો કે ભાઈ મથુરાના દાદા એવા છે. આપણે જાહેરાત કરીએ છીએ કારણ કે આપણે ભોળા છે. મથુરાના દાદા એવા છે, હરિદ્વારના દાદા એવા છે કે કાશીના દાદા એવા છે, બહુ સારું કામ કરે છે. શરૂઆતમાં આ લોકો આવતા હોય ત્યારે મિત્ર મમમના ફાંકા હોય છે, એક ટાઈમ ભોજન કરતા હોય છે, મતલબ જમવાનું પૂરું મળતું નથી એને. નાના એવા એક મકાનમાં રહેતા હોય છે, તેમાં તેનું જ્યોતિષનું કરતા હોય છે, તેમાં રસોઈ કરતા હોય છે, તેમાં સુવાનું હોય છે, એકલા આવતા હોય છે. પછી આ લોકો કેવું કરે છે, તમે એમની પાસે જાઓ એટલે પહેલાં તમારી સાથે મીઠી મીઠી વાત કરે છે. પહેલાં તો તમે જાઓ એટલે તમારા પિતાજીને, તમારા વડીલોને, તમારા બા હોય કે દાદી હોય એને એ પગે લાગે છે, તમે તો પૂજવા લાયક છો, આવો, જય શ્રી કૃષ્ણ, બેસો માડી. વડીલ ક્યાંથી? એવી મીઠી મીઠી વાતો કરે છે. એટલે કે ભાઈ અમારા દીકરાને આજ ઘણા સમયથી આ સમસ્યા છે, કોઈ કામ થતા નથી, ધંધો હાલતો નથી, ભણવામાં આગળ આવતો નથી, બીમાર રહે છે, આવી બધી ઘણી બધી સમસ્યા હોય છે માણસને. એટલે તરત જ આ લોકોની સિસ્ટમ તમને કહું છું, કઈ રીતની સિસ્ટમ હોય. તરત એમનો હાથ જોઈ છે, એનું કપાળ જોઈ છે, કેવા નાટક કરે છે આ લોકો. પછી તરત કહે છે ઓહો હો હો, ઓહો હો, બે વાર ઓહો હો કરે એટલે મિત્ર આપણા આપણે ટેન્શન આવી જાય કે આપણા ભત્રીજાને, આપણા દીકરાને કે આપણા ભાઈને કે આપણા પિતાજીને જે હોય તે શું થયું હશે, દાદા કેમ ઓહો હો કરે છે, બોલો બોલો દાદા શું છે? ભાઈ આને તો શ્રાપિત દોષ છે, આ તો શ્રાપિત દોષ છે, આ તમે સાચી વાત છે, તમને બહુ સમસ્યા, તમે જે સમસ્યા કીધી હોય એનાથી દસ ગણી સમસ્યા મિત્ર એ તમને કહેશે, એટલે તમે તો હાથ પાડવાના છો, કારણ કે જિંદગીનું બીજું નામ છે સમસ્યા, હરેક માણસને હોય છે. તમે કહો હા દાદા સાચું છે તમારું, એટલે તમે હા પાડી એટલે તમે આવી ગયા આટીમાં. ભાઈ શ્રાપિત દોષ છે, તમારે આની વિધિ કરાવવી પડશે, દોષ મટી ગયા પછી તમારે બધું કમ્પ્લીટ થઈ જશે.
સારા માણસો હોય છે, ખાતે પીતે સુખી માણસો હોય છે. એટલે કે દાદા ખરસ બોલો, તો કે ખરસ તમારે ટોટલ ખરસ પચીસ હજારનો આવશે, બાકી તમારા કુટુંબને જમાડો એ બધી વસ્તુ અલગ. પચીસ હજારનો ખર્ચ આવશે, બધી વસ્તુઓ લાવવી પડશે. તમારે મને સવા રૂપિયો આપો તો હું લઈ લઈશ, જે આપો તે લઈ લઈશ, પણ પચીસ હજારની વસ્તુ આવશે. વિધિ કરવા માટે, પૂજા કરવા માટે રૂપિયા પચીસ હજારની વસ્તુ આવશે. તો તમે કહો વાંધો નહીં, એમાં સોનાનો નાગ આવે છે, ચાંદીનો નાગ આવે છે, ત્રાંબાનો નાગ આવે છે, કોરા કપડાં આવે છે, એવી સારી સારી વસ્તુ એની પાસે લિસ્ટ હોય. એ બધી વસ્તુ પછી ભૂદેવને રાખવાની હોય છે. એ પણ હું તમને પાછળ વાત કરીશ કે વસ્તુનું શું થાય. એટલે માણસને શું હોય કે ભાઈ અમારા દીકરાને સારું થતું હોય તો પચીસ હજાર કરીએ. એટલે મિત્ર ભાઈ શ્રાપિત દોષની વિધિ કરે છે. આ ભાઈ મથુરાના બ્રાહ્મણ કે કાશીના બ્રાહ્મણ કે હરિદ્વારના બ્રાહ્મણ, હું તો આને ઓળખું છું પર્સનલી, પણ હું નામ બહાર નથી પાડવા માંગતો એટલા માટે એના કરમ ઈ. પણ હું મારી પબ્લિકને હું જાગૃત કરવા માગું છું કે આમાં તમે આવો. હવે શું થાય મિત્ર એ તમે સાંભળજો. ત્રણ દિવસનો કાર્યક્રમ હોય છે. સવારની વહેલા પૂજા થાય. પૂજા મિત્ર આઠ વાગ્યાને શરૂ થાય, અગિયાર વાગે પૂજા શરૂ થાય, પૂરી થાય. આઠ વાગ્યાને શરૂ, અગિયાર વાગે પૂરી. એમાં દાદાને સવારે બપોરે ફરાળ કરવાની, દાદા બપોરે ફ્રી. સાંજે તમારે જમવાનું, સાંજે દાદા અહીંયા જમવા જવાનું. ત્રણ દી જમવાની વ્યવસ્થા થઈ ગઈ. ત્રણ દિવસ એણે તમને પૂજા કરાવી. પૂજામાં કાંઈ નથી હોતું, બસ આમાં આને ફૂલ ચડાવો, આને આ કરો, બસ એ જ પૂજા. યજ્ઞ તો કાંઈ આમાં આવતો જ નથી ક્યાંય. અને વળી ક્યાંક આવતો હોય એ તો તમે ને હું બધા કરતા હોય, થોડો ઘણો યજ્ઞ તો આપણે કરતા હોય ને. ત્રણ દિવસ પૂરા થઈ જાય છે. રૂપિયા પચીસ હજારનો ખર્ચ દાદાનો, વસ્તુ દાદા બધું લઈ જાય છે. કુટુંબ બોલાવો તમે એટલે દસ પંદર હજાર રૂપિયો એ બગડે. આપણે કુટુંબ તો બોલાવીએ ને, સારું કાર્ય કરીએ તો, મિત્ર મંડળ કુટુંબ, એટલે તમારે એ ચાલીસ હજારનો દોષ થયો. શ્રાપિત દોષ ચાલીસ હજારનો થયો. હવે એ કે તમારે બધું કમ્પ્લીટ થઈ જશે.
મિત્ર, કંઈ થતું નથી સારું, પછી તો શું આપણે જવાના નથી કે ભાઈ આને કંઈ સારું થયું નથી. આ જ રીતે મિત્ર આપણે પબ્લિક એની વાવા કરતા હોય એટલે બીજી વ્યક્તિ આવવાની છે કે દાદા અમારા બેનને તકલીફ છે, એમને માગા આવે છે પણ જોઈએ એવા નથી આવતા, તો તરત જોઈ, ઓહો આ દીકરીને તો કાલસર્પ દોષ છે. મિત્ર, પેલો કયો દોષ હતો? શ્રાપિત પેલા ભાઈને. આને કયો દોષ આવ્યો? કાલસર્પ દોષ. આ દીકરીની વિધિ કરવી પડશે તો જ આને સારી વ્યક્તિ મળશે. એટલે કોઈ પણ મા બાપ ભાઈ હોય કે ભાઈ દીકરી ખુશ રહે, બધા ઈચ્છતા હોય, એટલે એની પાસે વિધિ થાય છે. એનો સોનાનો નાગ મગાવવામાં આવે છે, ચાંદીનો નાગ મગાવવામાં આવે છે, ચીજ વસ્તુ બધી કોરી મગાવવામાં આવે છે. વાપરેલી નહીં હો, કોરી જ લાવવાની, વાપરેલી તો હાલે જ નહીં, તમારું એની વસ્તુ નહીં પહોંચે. મિત્ર, એનું બધું થાય છે, એનું ત્રણ દિવસે કાર્યક્રમ પૂરો થાય. ક્યાં મિત્ર આવે ત્રીજી વ્યક્તિ. હા, કારણ કે કુટુંબ કબીલા હોય, બોલાવે એટલે આ બધી જોતા હોય ને કે એને મીઠી મીઠી વાતો કરતા હોય. આ લોકોને બહુ મીઠું આવડે. આપણા બ્રાહ્મણો બિચારા સારા છે, એને મીઠું નથી, એ હોય એવું કહી દે, કોઈને ગમતું નથી. આપણો બ્રાહ્મણ દસ હજારની અંદર આ બધું કાર્ય કરી દેતો હોય, પણ એ કોઈને માન્ય નથી, કારણ કે આપણો ગામનો છે, આપણા ગામના એની કોઈ વેલ્યુ નથી. આપણો સાચો છે પણ એનું કોઈ મહત્ત્વ નથી. કે ને એક ગામની અંદર બે મંદિર હોય, રામ મંદિર અને શિવ મંદિર, પણ ગામના સાધુનું બહુ મહત્ત્વ ન હોય. પહેલાં હતું, હવે નથી. ક્યાંક ક્યાંક છે હજી. બહાર ના આવે તો કે ભાઈ આ તો ગિરનારથી બાબા આવ્યા છે, પછી નથી લૂંટીને વૈયા જતા, આવું હોય. પછી મિત્ર એ દીકરીનું કાર્ય ત્રણ દિવસમાં પૂરું થયું. કાલ સર્પ આવી ગયું, શ્રાપિત આવી ગયું. હવે મિત્ર પાછો કોઈ વ્યક્તિ આવે છે, કારણ કે અત્યારે લૂંટવાવાળા લૂંટાવા લૂંટવાવાળા ટૂંકમાં કહેવાય છે ને, લૂંટવા બેઠા છે, એટલે લૂંટવાવાળા મળી રહે છે. કારણ કે ઓલા લોકો બિચારા મજબૂર હોય કે ભાઈ ચાલો સમસ્યા છે, કંઈક કરવું જોશે. હવે પછીનો જે વ્યક્તિ આવે મિત્ર, એ વ્યક્તિની વાત સમજવા જેવી. મિત્ર ગરીબ માણા હોય છે, ગામડેથી આવતો હોય છે, મજૂર માણા હોય છે, મજૂરી કરતો હોય છે, રોજના ત્રણસો ચારસો રૂપિયા મજૂરી મળતી હોય છે. એક ભાઈ એમના દીકરાને લઈને આવતા હોય છે કે ભાઈ મારો દીકરો બીમાર બહુ રહે છે. ઘણી સમસ્યા હોય, પણ તમને આ દાખલો આપું છું. ત્યાં આવે છે એટલે પહેલાં પૂછી લે તમે શું કામ કરો, એટલે તરત કહે કે ભાઈ અમે મજૂર માણસ છે, થોડીક ત્રણ ચાર વીઘા ખેતી છે અને મહેનત કરીએ છીએ ને ઘરના સાત આઠ જણા ખાવાવાળા છે, એટલે અમે મજૂરી કરીએ ને. એટલે ખેતી છે એટલે એને એમ થઈ ગયું કે આ તો પચીસ ત્રીસ હજાર તો કરી છે, એટલે એની જ હોય છે. હવે એને પાછો એક નવો દોષ આવે છે. તમે કહેશો જીતેન્દ્રગીરી નવો દોષ કયો? પિતૃદોષ. ઓહો હો હો, તમારો તો પિતૃદોષ છે. કયો દોષ છે? પિતૃદોષ. તમે કોઈ સુખી ન હોય. પહેલાં તમારી ડિટેલ આ જાણી લઈશ, તમારા ભાઈઓ કેટલા, તમે શું કરો, ત્રણ ભાઈઓ ચાર ભાઈઓ છે કે આપણે ભોળા માણસો કહી દઈએ કે બે ભાઈ તમે બોલતા નથી, ભાભી જરાક આડા હાલે છે, બરાબર, મારા કાકા આડા હાલે, મારી કાકી, એટલે એને ખબર પડી જાય. તમારી વાતનો એ લોકો પકડી લે. હવે તમને શું કહે તમને કહું, પબ્લિક જાગો, લૂંટાતા બંધ થાવ. હવે શું કહે તમે સાંભળો. એ તમને એ કહેશે કે તમને પિતૃદોષ છે. પિતૃદોષ, તમને કુટુંબને ભેગા થવા દેતા નથી. હા, સાચી વાત છે દાદા તમારી, અમે કોઈ ભેગા નથી થતા હો, અમે બધા અલગ અલગ. તમે બોલોમાં મને આમાં દેખાય ચોખ્ખું, લાવો તમારો હાથ. એટલે એક ગામડાનો માણસ હોય, નિખાલસ માણસ હોય, પવિત્ર માણસ હોય, સીધો માણસ હોય, એનો હાથ જોવામાં આવે છે. હાથ જોઈ છે. તમારો દીકરો છે, લાવ તારો હાથ, એનો હાથ જોઈ છે, કપાળ જોઈ છે. પાંચ પેઢીથી તમે ભોગવો છો, પાંચ પેઢીથી. તમારા કુટુંબમાં કોઈ આપત્તિકાળ મૃત્યુ થયું છે, આપત્તિકાળ મને દેખાય છે. એટલે મિત્ર, પાંચ પેઢીમાં તો કોક મરી ગયો જ ગયો હોય, કાં કોકને જનાવર કરડી ગયું હોય, કાં કોક શોર્ટ થઈ ગયો હોય, બરાબર. કંઈક તો પાંચ પેઢીમાં કોઈ પણની પાંચ પેઢી હોય, બધાનું કુદરતી મોતનું આવ્યું હોય, કાં કાંઈક એક્સિડન્ટ થઈ ગયું હોય, ક્યાંક કંઈક બાધા પીડાવી દવા પી ગયો હોય, એ તો આપણે જાણીએ છીએ. હા, અમારે કાળુ હતા હતા કાળુ હતા વાયમાં પડીને મરી ગયા. એ પછી તમારે તકલીફ થયા, તમને નડેસ કાળું હતા.
હવે શું કરશું દાદા? તમારે કંઈ કરવાનું નથી, પિતૃદોષની વિધિ કરો, તમારું બધું પિતૃ શાંત પડી જશે. દાદા ખર્ચ કેટલો થશે? તમે નાના માણસ એટલે બીજું નહીં, મારે મારે તો તમારી પાસેથી દક્ષિણા જોતી જ નથી, પણ તમારે જે વસ્તુ લાવવાની હોય કાર્ય કરવા માટે એ વસ્તુ પચીસ હજારની આવશે. સોનાનો નાગ, ચાંદીનો નાગ, ત્રાંબાનો નાગ, બધી વસ્તુઓ આલ્યો આ લિસ્ટ, આ દુકાનેથી લઈ આવજો, ત્યાં એનું કમિશન હોય પાછું, એટલે દુકાન ત્યાં જ જાજો, ત્યાં બધી વસ્તુ સારી રાખે છે, ત્યાંથી લઈ આવે. નથી પણ હવે વાંધો નહીં, લાચાર બિચારો બાપ શું કરે કે હારું મારા દીકરો એકને એક દીકરો છે, એ એકને એક હોય કે ત્રણ દીકરા હોય, બાપને તો પડી જ હોય બધાની. તો હવે સારું કંઈક કરવું જોશે. હાલની આપણે ગામના આગેવાન ફલાણા ભાઈ છે, એની પાસેથી વ્યાજવા લઈ લઈએ, આપણે કપાસ થશે એટલે એને આપી દેશું. એટલે મિત્ર એની પાસેથી રૂપિયા ચાલીસ હજાર વ્યાજવા લઈ. આ પાછો એમ કે કુટુંબને બોલાવજો, બેનું દીકરીને બોલાવજો, જમાડજો, કારણ કે બધા ભેગા થાય તો આની જાહેરાત થાય ને. આ એ કંઈ તમારા કલ્યાણ માટે નહીં, કુટુંબ બધું ભેગું થાય, આની જાહેરાત થાય. આ મીઠી મીઠી વાતો કરે, અમે એનું કામ કર્યું તો સારું થઈ ગયું, આનું કામ થઈ ગયું તો સારું થઈ ગયું. ફોન આવતા હોય પાછા, એ બધી ટેકનિક હોય. હે રેડી રેડી થઈ ગયું ને, સરસ, સારું સારું, ભલે ત્રણ મહિને થયું પણ કામ થઈ ગયું ને તમારું, બહુ સરસ. મારી પબ્લિક, આપણી પબ્લિક ભોળી પબ્લિક છે. હા, દાદાને ફોન કેટલા આવે, પણ મિત્ર એનો જ ફોન કરતો હોય. હવે વાત એવી થાય છે, ચાલીસ હજાર આ માણા લઈ આવે વ્યાજવા, અથવા વ્યાજવા ન લાય તો એની પાસે અને ઘરવાળા પાસે દાગીનો હોય, લગ્નમાં આપ્યો હોય કે જે કાંઈ હોય તે, એ દાગીનો વેચી નાખે. દાગીના વેચી અથવા વ્યાજવા લઈ અને આની પાસે જાય છે અને વિધિ કરાવે છે. એ પાછી ત્રણ દિવસ પૂજા હાલે છે, દાદાની ફરાળ, દાદાને આજે જમવાનું, ત્રણ દી દાદાને મોજમ મોજ. એ વિધિ પૂરી થઈ ગઈ, તમારું રેડી થઈ જશે. મિત્ર, આ રીતના એક લૂંટારો છેલ્લા ચૌદથી પંદર વર્ષથી લોકોને લૂંટી રહ્યો છે. હું એક કહેવા માગું છું કે તમે ગરીબ માણસના આ રીતે તમે મીઠી મીઠી વાતો કરી અને આવા આવું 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 કરી કરીને પૈસા ભેગા કરો, તમારે ભોગવવું પડશે. એ ભોગવે છે છતાંય સમજતા નથી. એટલે મારો કહેવાનો મતલબ શું છે, એની વર્ષની કમાણી હું તમને કહી દઉં મિત્ર, પરફેક્ટ હોય મારી કમાણી, કહેવાની પાકી વાત હોય મિત્ર. આ ધીમે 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 નામચીન થાય, મોટા સેન્ટરોમાં પોરબંદર, દીવ, બરાબર છે, વિદેશમાં આનું બધું નામ થવા માંડે.
વર્ષની ઇન્કમ મિત્ર એક વાત તમે સાંભળી લ્યો કે એ મિનિમમ મહિનાના દસ જણા આવા આવે. કેટલા? દસ. એ દસેને આ જ વિધિ કરવાની. શ્રાપિત દોષ, પિતૃદોષ, કાલસર્પ દોષ, નાગ દોષ, આવા ઘણા દોષ આવે. એ દોષની વિધિ એને આ જ કરવાની. હવે મિત્ર તમને કહું, ત્રણ નાગની વાત આપણે રહી ગઈ. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરજો, L news Jitendra Giri. આમાં ખુલાસો થાય, આ ચેનલની અંદર સત્ય વસ્તુ આવશે, તમને જાણવા મળશે. હું બીતો નથી કોઈ, કોઈ પત્રકાર છે, પત્રકારને સાચું બોલવાનો હક છે. મિત્ર તમને આપશે ચાંદીનો નાગ નહીં આપે, સોનાનો નાગ નહીં આપે. તમને એમ કહેશે આ લ્યો આ ત્રાંબાનો નાગ જળમાં પધરાવી દો. મિત્ર ત્યાં તમને લાઇટ થવી જોઈએ કે જળમાં ત્રણ નાગ હોય તો એમાં હું ચા ત્રાંબાનો નાગ જ પધરાવાનો, સોનાનો નાગ નહીં, ચાંદીનો નાગ નહીં. ક્યાંથી મિત્ર? સોનાનો નાગ દસ બાર હજારનો હોય, બરાબર? એટલે પધરાવાનો ન હોય, એ પાછો રિપ્લેસ થાય, એના પૈસા આવે. ચાંદીના નાગની કિંમત આવે, ત્રાંબાના નાગની આવતી નથી, એટલે તમને ત્રાંબાનો નાગ પધરાવવાનું કહે છે. આ માણસ જેને ખાવાના ફાફા હોય છે, જેની પાસે મિત્ર રહેવા મકાન નથી, આજ મિત્ર પચીસ ત્રીસ લાખનું મકાન ચૌદ વર્ષ પહેલાં બનાવી લે છે. કારણ કે એમને ખબર પડી ગઈ કે આપણે લોન કરી લઈએ, આપણે તો મળતા રહી છે, આવા આવા ગરીબ લાચાર માણસો અહીં આવતા રહે છે, આપણે એનો ઉપયોગ કરશું. મકાન લે છે, સાયકલ ચલાવીને જતા હોય અહીંયા આવે ત્યારે, ફોર વ્હીલ ટુ વ્હીલ એ સ્ટેજથી રહેવાનું, લગ્ન થઈ જાય છે, આવ્યા ત્યારે કુંવારા હોય છે, કારણ કે ત્યાં ને અહીંયા તો કોઈ મથુરામાં કોઈ ભાવ પૂછતું નથી, મથુરામાં કાંઈ વેલ્યુ ન હોય, ગામમાં વેલ્યુ ન હોય. હમણાં મેં વાત કરી એમ કે આપણા બ્રાહ્મણો સાચા છે, સત્ય છે, પણ એનું કોઈ મહત્ત્વ નથી, બહારનાનું મહત્ત્વ છે. લૂંટાય પછી મુજ શાંતિથી બે કોને કહે. હવે મિત્ર દસ જણાને તમે હિસાબ કરો તો મિત્ર ચોવીસ લાખ રૂપિયો વર્ષનો થાય. કેટલો? ચોવીસ લાખ. કારણ કે વસ્તુ બધી રિપ્લેસમેન્ટ થતી હોય, દેવાઈ જતી હોય. એમાં વચ્ચે નાના નાના જ પાછા બીજા આવે તો તમને હું કહેતો નથી, બીજા નાના હું ના આવે કે ભાઈ આમાં કાંઈ લઈ લેવા નથી, કાંઈ નહીં, હાલે યંત્ર કરી દો, ત્રણ દિવસ મારે યંત્ર સિદ્ધ કરવું પડશે, તમે કામ કરજો ને મને પાંચ હજાર આપી દેજો, હું તમને યંત્ર સિદ્ધ કરી દઉં, તમારી દુકાનમાં મૂકજો, તમારો ધંધો હાલશે. આવા તો નાના નાના ચાલુ જ હોય ને.
એ તો એનો બધો ખર્ચ, સાઈડનો ખર્ચ બધી, આ તો રોકડી કમત, રોકડી કિંમત કેટલા થાય? ઓછામાં ઓછા વર્ષના. વિચારશો તમે જીતેન્દ્રગીરી, તમને કેમ ખબર? પત્રકાર છે હું, પણ આનું માપ ખબર પડી જાય આપણે. ને મારી પાસે તો પુરાવા છે. આ વિડીયો હું તાકાતથી શું કામ બાપુ, મારી પાસે પુરાવા છે કે એટલા જણાની વિધિ થઈ, સાત જણાની વિધિ તમારી સામે થયેલી છે. મિત્ર, કોઈને મેળ નથી આવ્યો, હજી બધા એમને એમ તકલીફમાં છે. તો ધર્મની વિરુદ્ધ નથી. હું પોતે દશનામી છે ગીરી, હું ધર્મને બહુ માનવાળો માણસ છું. હું પોતે આપણે સાધુ બ્રાહ્મણ ધર્મને માનતા જ હોય છે, પણ હું વિરોધી આનો છે, પબ્લિકને લૂંટવાવાળાનો વિરોધી છે કે ખોટી રીતે તમે મિત્ર કેટલા થાય? ચોવીસ લાખ કેટલા થાય ખબર તમને? બે લાખ ચાલીસ હજાર રૂપિયો થાય. પચીસ હજાર ગુણ્યા દસ ગણો તમે, અઢી લાખ થયો થાય ને, સવા બે લાખ થાય. પબ્લિકને હું કહું છું અઢી લાખ રૂપિયો થાય. કેટલો? અઢી લાખ. હવે મિત્ર એને તમે કેલ્ક્યુલેશન એક વર્ષે કરજો, એક વર્ષનું કરજો ખાલી. હવે એક ધારા પંદર વર્ષથી મૂળિયા નાખીને બેઠા તો અત્યારે તેને એક સિસ્ટમ ભાવી ગઈ છે. શ્રાપિત દોષ, કાલસર્પ દોષ, નાગ દોષ, પિતૃ દોષ, ચાર દોષ. આ ચાર દોષ બીજાના મટવાય તો મટે, પણ આ ચાર દોષમાં એનું કલ્યાણ થઈ ગયું. કરોડોની આવક થાય છે. તમે હિસાબ કરો તો તમે કેલ્ક્યુલેશન મારજો, મહિનાના દસ કસ્ટમર એને આવતા હોય બરાબર, તો પચીસ હજાર ગુણ્યા દસ કરજો. સાઈડનું તો આપણે ગણતા નથી. તો મિત્ર વર્ષનું ગણજો અને પંદર વર્ષનો હિસાબ કરજો તમે, કેવડો રૂપિયો થાય. હું એમ કહું છું ભાઈ, તમે આપણા આપણા જે છે, આપણા ભૂદેવ, આપણા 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 અહીંના છે, ત્યારે એને મળો, એ તમને રસ્તો આપશે. એ પચીસ હજારનો ખર્ચ નહીં કરાવે, પાંચ હજારનો કરાવશે ને એમાં તમને કંઈક તમારું કલ્યાણ થશે, તમને કંઈક રિઝલ્ટ મળશે. શું કામ? આપણો છે, આપણા ગામમાં રહીશ, આપણા બાપ દાદા એને સંબંધ હોય, ફલાણા બાપુનો દીકરો, ફલાણા ભાઈનો દીકરો, એ તમારા માટે મહેનત કરશે, એ તમારા માટે ગાયત્રી કરશે, એ માતાજીને પ્રાર્થના કરશે કે માતાજી આનું કલ્યાણ કરે. બોલો, બહારનો બહારનો તમારા માટે નહીં કરે, એને તો આનાથી મતલબ છે. પછી તમે કહો તો ભાઈ હવે એ તો ઉપરવાળાની હાથની વાત છે, અમે તો વિધિ કરી અને તમારો કેસ જ એવો છે કે મેળ નથી આવ્યો, બાકી હાલો તમને હું પછી કેસ બતાવો, મેળ આવી ગયો, તમે એનું શું કરી લ્યો?
મારે એ કહેવું છે કે ભાઈ એટલા રૂપિયા તમે આપીએ આપણે, તને કેવું જોઈએ કે ભાઈ પચીસ હજારનો મેં ખર્ચ કર્યો તો મને કેમ ન મળ્યું? મને થવું જોઈએ ને. આપણે કેમ ડૉક્ટરની દવા લઈએ, બરાબર દવા લઈએ, પચીસ હજારનો ખર્ચ કરીએ તો રિઝલ્ટ મળે તમને, તમે સારા થઈ જાઓ, તકલીફ દૂર થાય, આને રિઝલ્ટ કહેવાય. એટલે અહીંયા આપણો વિડીયો બહુ લાંબો થાય એમ છે, અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ. આગળ આવા વિડીયો આવતા રહેશે. મારા ભાઈઓ બહેનો, એક જીતેન્દ્રગીરી એક દસનામીના દીકરા તરીકે હું તમને કહું છું, આ લૂંટાતા બંધ થાવ તમે. મિત્ર, કાંઈ કરવાની જરૂર નથી. હું ખુદ તમને એક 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 રસ્તો આપું, મફતનો રસ્તો નહીં કોઈ કરે છતાંય આપું છું. તમારા માતા પિતાને પ્રણામ કરો, તમારા કુળદેવી માને સવારે દીવો કરો, મારા ભોળાનાથ, મારા મહાદેવ, રોજ પાણી ચડાવવા જાઓ. મિત્ર, એક વર્ષ કરો, તમારો દોસ્તો ક્યાંય ભાગી જશે, તમારું કલ્યાણ થઈ જશે. પણ મફતની કોઈ વેલ્યુ નથી. છતાંય જય ભોળાનાથ. આવાથી બચતા રહ્યો, સાવચેત રહ્યો, ખોટા લૂંટાઓમાં. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L NEWS JITENDER GIRI. નવા સમાચાર જોતા રહેજો. જય ભોળાનાથ, મહાદેવ હર.